ધરપકડ કરી બનાવવાળી જગ્યા પર લઈ જઈ રીકન્સ્ટ્રક્શન કર્યું હતું ચોક વિસ્તારમાં ગઈકાલે રાત્રે થયેલા હુમલાની ઘટનાએ સ્થાનિક લોકો માં ચિંતાનું વાતાવરણ સર્જી દીધું છે હુમલામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત યુવકને

પોલીસ દ્વારા વિસ્તારમાં પેટ્રોલિંગ પણ વધારવામાં આવ્યું છે શનિવારે ઉધના વિનોદ ચોક વિસ્તારમાં એક ચાકુ મારવાનો બનાવ બનેલો હતો એમાં ઉધના પોલીસ દ્વારા આરોપીને પકડી પાડવામાં આવેલો છે અને બનાવવાળી જગ્યાએ લાવી રીકન્સ્ટ્રકશન પંચનામું કરવામાં આવે છે અને આ ગુનામાં આરોપી વિરુદ્ધમાં વધુમાં વધુ પુરાવા એકઠા કરીને આરોપીને કડકમાં કડક સજા થાય એ પ્રકારના તમામ કાર્યવાહી કરવામાં આવશે અને આ બાબતે અમારી ઉધના પોલીસ વચ્ચેથી તમામને એવું જણાવવામાં આવે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો બાકી આવા જે ગુનાઓ કરે છે એ લોકોના વિરુદ્ધમાં કડકમાં કડક એક્શન લેવામાં આવે છે ને કોઈને છોડવામાં નહીં આવે